મધ્યપ્રદેશ અને રાજપુર જિલ્લામાં આવેલ કોસારિયા ગામમાં હત્યા કરી સુરત શહેર ભાગીને આવેલા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ બીજા રાજ્યમાં ગુનાઓ વાચરીને પોતાની ધરપકડ ટાળવા માટે સુરત શહેરમાં આવીને રહેતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે ક્રાઈમ બ્રાન્ચની સૂચના આપી હોય છે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનને રાહબરી હેઠળ નાસ્તા ફરતા સ્કૂરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમમાં ટીમના માણસો સાથે વોકઆઉટમાં હતા દરમિયાન નાસ્તા ફરતા સ્કૂરના પોલીસ માણસોને મળેલા હકીકતને આધારે કતાર ગામ નવી જેઆઈડીસી ખાતા નંબર આઠસો ને ત્રેપન નજીકથી આરોપી કિરણ ખાજીયા મોરી ઉમરવીસ ધંધુકડીયા કામ રહેવાસી ભરવાડનગર શૈલેષભાઈ મકાન શૈલેષભાઈના મકાનમાં નવા ગામ ઢીડોલી સુરત મોર રહેવાસી આઠ અલીરાજપુર મધ્યપ્રદેશનાને પકડી પાડવામાં આવેલ છે પુષ્કુર આરોપી અલીરાજપુર બખ્તરગઢ પોલીસ સ્ટેશન ફરિયાદ નંબર એકસોને સાહીઠ બે હજાર ચોવીસ બી એન એસ બે હજાર ત્રેવીસની કલમ એકસોને ત્રણ એક મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો વખતગઢ પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને સોફા તજવીજ છે પૃપ્ત ગુનાના કામ હકીકત એવી રીતની છે કે હાલ પકડાયેલા આરોપીને તેના ગામમાં રહેતા શંભુ પરાઠી સાથે જમીનની હદ બાબતે ચક્ષ રગડોને તકરાર ચાલતો હતો જેની અદાવત રાખીને ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ શંભુ રામસિંહ પરાડ ઉમરવર્ષ પિસ્તાળીસને રાત્રેના સમયે ખેતરમાં ગયેલ તે વખતે એકલતાનો લાભ લે ઉપરોક્ત આરોપીએ શંભુ પરાડને મારા મારી ગળે ચૂપો આપીને હત્યા કરી નાખી હતી હત્યા કરીને ભાગી સુરત શહેર આવી ગયો હતો તે બાબતે બખતગઢ પોલીસ સ્ટેશન ક્રાઈમ બ્રાન્ચ સુરતને જાણ કરવામાં આવતી આવતા ખાનગી બાતમીદારો થકી આરોપી વિશે માહિતી મેળવી તેને પકડી પાડવામાં આવેલ છે